પણ એક સમાજ થોડો બળવાન બને, થોડો સમાજ, મારું એવું કેવું, યુવા પેઢી તો ખાસ ખોટી અંધશ્રદ્ધામાં માથું મારો જ નહીં. હા, જે જોઈએ મહેનત કરીશું, ભણીશું સારું, હા અમે સારી મહેનત કરીશું અને જીવનમાં પ્રગતિ કરીશું, ધાર્મિક રહેશું, ઈશ્વરનો આશ્રય રાખીશું. પણ ખોટી અંધશ્રદ્ધાઓ એટલી આજે આજે આ યુગમાં હજી માણસો બલીઓ ચડાવે, છોકરાઓની બલીઓ ચડાવી દે. એટલે આ બધી આપણે વિશ્વગુરુ કઈ રીતે બનીશું? કોઈ એમ કે તને આની બલી ચડાવી તો તને આ થાય, નહીં, કોઈ દી કોઈની બલી ન ચડાવે. કોઈને જીવાડી ન શકીએ તો કાંઈ નહીં, કોઈને મારવાનો અધિકાર આપણને છે જ નહીં ભાઈ. ખોટા પૈસાઓ ધોતી જાય લોકો અંધશ્રદ્ધાઓમાં, આમ કરશું તેમ કરશું બીજું ત્રીજું, એમાં ક્યાંય ન પડતા. એક ઈશ્વરનો દ્રઢ આશરો રાખજો. હા, બહુ એવું લાગે તો તમ તારે ડોલરિયા હનુમાનજી મહારાજ પાસે જાજો, પણ તમે બીજું ત્રીજું ક્યાંય અંધશ્રદ્ધામાં ન ફસાતા. કેટલાને એને ડોલર વાળા કરી દીધા ને, આ ડોલરિયા પંચવટીના ડોલરિયા હનુમાનજી મહારાજ કેટલા લોકોને અમેરિકા મોકલી દીધા. લ્યો, ને એ બધા આવીને ડોલર ધરાવે એટલે તેનું નામ ડોલરિયા હનુમાનજી પડી ગયું. બોલો, ભગવાનનો આશરો, ભગવાનના ભક્તનો આશરો, પણ અંધશ્રદ્ધામાં જ આવું નહીં. અને એક નાનો એવો પ્રસંગ, હનુમાનજી મહારાજ જ્યારે આગળ ચાલ્યા છે અને ત્યારે સમુદ્રએ મૈનાક પર્વતને એવું કહ્યું કે તમે સમુદ્રમાંથી બહાર આવો અને હનુમાનજી ઘડીક વિરામ લે એના માટે તમે સમુદ્રમાં બહાર આવો. હનુમાનજીના ઉતારાની વ્યવસ્થા સમુદ્રએ કરી અને સમુદ્રે પણ એવું વિચાર્યું કે આ હનુમાનજી ઈક્ષ્વાકુ વંશી રામનું કાર્ય કરવા માટે જાય છે અને ઈક્ષ્વાકુ વંશમાં જ એક સગર રાજા થયેલા અને સગર રાજાએ સમુદ્રોને પોળા કરાવેલા, સમુદ્રની રચના કરાવેલી, એટલે સગરના ઉપરથી સમુદ્રનું નામ સાગર પડ્યું. સગરસ્ય અયમ ઇતિ સાગર. એટલે સમુદ્ર કહે છે કે અમારું પોષણ ઈક્ષ્વાકુ વંશી સગર રાજાએ કરેલું અને એ જ ઈક્ષ્વાકુ વંશના રામ અને રામનું કાર્ય કરવા હનુમાનજી જાય છે, એને હું ઘડીક વિરામ કરાવડાવું તો સગર રાજાએ મારા ઉપર જે ઉપકાર કર્યો તો એ ઉપકારનું ઋણ ચૂકવી દઉં. મૈનાક પર્વતને કીધું તમે બહાર આવો. મૈનાક પર્વત સમુદ્રમાંથી બહાર આવ્યા. હનુમાનજી મહારાજને કહે છે તિષ્ઠત્વમ હરિશાર્દુલ. સંસ્કૃતમાં વાનરને હરિ પણ કહેવાય, એટલે હરિશાર્દુલ. તિષ્ઠત્વમ હરિશાર્દુલ મયી વિશ્રમ્ય ગમ્યતામ. મૈનાક પર્વત કે મારા ઉપર વિરામ કરી પછી હનુમાનજી તમે જાજો, ઘડીક મારા ઉપર વિરામ કરો.
સાગર તમારો સત્કાર કરવા ઈચ્છે છે અને કોઈ માણસે ઉપકાર કર્યો હોય તો એનો બદલો જરૂર આપવો જોઈએ. કૃતે ચ પ્રતિકર્તવ્યમ. કોઈ આપણા ઉપર ઉપકાર કર્યો હોય તો કમસે કમ એ ઉપકારનો બદલો આપો. અને ક્યાંય ઝાઝો ન આપી શકો તો તમારા મા બાપે તમારા માટે જે જે સારું કર્યું હોય અંતિમ અવસ્થામાં, વૃદ્ધાવસ્થામાં એ મા બાપને પણ એટલા રાજી કરવા એ કર્તવ્યમાં આવે. મા બાપને રાજી કરવા. મેં નંદન પુત્રની વાત કરી હતી ને, તો જે દીકરો મા બાપને રાજી કરે એને નંદન કહેવામાં આવે. આ શબ્દ બહુ સારો છે. જે દીકરા કે દીકરીઓ એના મા બાપને રાજી કરે ને એને નંદન કહેવામાં આવે. એટલે દશરથ નંદન, નંદ નંદન, યશોદા નંદન, મારુતિ નંદન, આ બધા શબ્દ પ્રયોગો આવ્યા. દીકરાઓએ આપણે એટલો વિચાર કરવો કે આપણે એવા પુત્ર થાવું કે આપણું નામ નંદન થઈ જાય. હા, મા બાપને રાજી કરે ને તો નંદન, નહીંતર તો ખાલી પુત્ર તો બધા હોય. અમારે ભરતસિંહ કથા સાંભળીને બીજે દાડે કલોલવાળા આવ્યા હતા. મને કે આ તમારા સર્વમંગલ સ્વામી છે ને એ તમારો નંદન પુત્ર છે, એ કે એમ મને કે એ જે દાખલો કરે, એ જે મહેનત કરે, એ જે ધ્યાન રાખે, એ જે બધું આખું આખું આખી મહેનત કરે બધી. અને એવું છે આમ આમ માતા પિતાઓ હોય બહુ રાજી થાય સારા દીકરાઓને જોઈ. જેમ ગુરુ હોય એને કોઈ સારો શિષ્ય હોય તો ગુરુની આંખો ટાઢી થાય. અને ગુરુ દ્રોણ હતા, અર્જુનને જોવે ને ત્યાં આમ ગાય કેમ વાછડાને જોવે અને આમ પરાહો વાળી દઈને દૂધ આંચળમાં આવી જાય, એમ ગુરુ શિષ્યને જોવે ત્યાંના હૈયામાંથી ભાવની નદીઓ વહે. એવો ડાયો દીકરો જોવે કે ડાઈ દીકરી જોવે તો મા બાપનું હૈયું પણ ઉભરાઈ આવે, એના હૈયામાં એટલો આનંદ થાય, એને નંદન કહેવાય. મૈનાક કહે છે કે સાગર તમારી પૂજા કરવા ઈચ્છે છે, અને મૈનાક પર્વત કહે છે હું પણ તમારી પૂજા કરવા ઈચ્છું છું. હનુમાનજીને કે કારણ કે તમે વાયુના પુત્ર છો. એક દિવસ સતયુગમાં પર્વતો પાંખુવાળા હતા, એવું રામાયણમાં લખ્યું છે. પર્વતો પાંખુવાળા હતા અને પર્વતો બધા આકાશમાં ઉડતા હતા. ઋષિ મુનિઓને ભય લાગતો હતો કે નહીં કદાચ આ એકાદો પડ્યો તો. ઋષિ મુનિઓને ભય લાગતો હતો એટલે ઇન્દ્રએ બધા પર્વતોની પાંખો કાપવાનું શરૂ કર્યું, એટલે પર્વતો બધા હેઠા પડવા માંડ્યા. એમાં એ કે મારો વારો આવ્યો પાંખ કાપવાનો, મૈનાક કહે છે. અને એ સમયે વાયુદેવે મારી રક્ષા કરી, વાયુદેવે, અને મને સમુદ્રમાં ફેંકી દીધો. આખો ઉપાડી વાયુદેવે મને કે સમુદ્રમાં નાખી દીધો, મૈનાક પર્વત કહે છે. માટે વાયુદેવે મારા ઉપર ઉપકાર કર્યો છે. હનુમાનજીને કે તમે વાયુના પુત્ર છો, આજ હું તમારી સેવા કરું તો વાયુદેવનું ઋણ છે એ મારે ચૂકવાઈ જાય.
માટે મને પણ તમે પૂજા કરવાનો અવસર આપો. મૈનાક જે બોલ્યા ને, મને અને સમુદ્રને ઉપકારનો બદલો ચૂકવવાનો તમે અવસર આપો, મને અવસર આપો. હનુમાનજી મહારાજ કહે છે કે જો હું વિશ્રામ તો નહીં કરું, હું વિશ્રામ નહીં કરું. હું જ્યારે નીકળ્યો તો હનુમાનજી મહારાજ કે ત્યારે હું જાંબુવાન, અંગદ આદિ બધાને કહીને આવ્યો છું કે હું પ્રતિજ્ઞા કરીને આવ્યો છું કે હું કાર્ય પૂરું નહીં થાય ત્યાં સુધી વિશ્રામ નહીં કરું. રામનું કાર્ય પૂરું નહીં થાય ત્યાં સુધી હું વિશ્રામ નહીં કરું. હનુમાનજી મહારાજે બે હાથ મૈનાક પર્વતની ઉપર રાખ્યા છે. હનુમાન તેહી પરસા કર પુની કિનહ પ્રણામ, રામ કાજ કિને બિનુ મોહી કહા વિશ્રામ. બે હાથ મૈનાક પર્વત ઉપર રાખી અને પછી પ્રણામ કર્યા કે હું જાઉં છું, તમે રાજી રહેજો, રામનું કાર્ય કર્યા વિના વિશ્રામ ક્યાંથી હોય કે. પણ એક મૈનાક પર્વતે ખાલી આતિથ્ય સત્કાર કરવાની વાત કરી કે કોઈ પણ અતિથિ આવે આપણે ત્યાંનો સત્કાર કરવો જોઈએ. તો હનુમાનજી તમે તો કેવા વિશિષ્ટ વ્યક્તિ છો, આટલો સત્કાર કરવા માટે મૈનાક પર્વત આવ્યો તો ઇન્દ્ર પણ એના ઉપર રાજી થયા, હનુમાનજી પણ એના ઉપર રાજી થયા. મને આ પ્રસંગો બધા આવા એટલા માટે ગમે કે કોઈ સારું કાર્ય કરે ને એના ઉપર ભગવાનને સંતો ભક્તો અઢળક રાજી થાય, અઢળક રાજી થાય.